હવે surat શહેરના મનપાના કર્મચારીઓ એક થયા. ગટરમાં પડી ગયેલા કેદારના મોતને મામલે થયેલી પોલીસ ફરિયાદના મામલે સાપ્રત માનવ વધની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે તેનો વિરોધ સુરતના મનપાના કર્મચારીઓએ કર્યો. આવો ગુનો surat મહાનગરપાલિકાના કોઈપણ કર્મચારી સામે દાખલ ન થવો જોઈએ તેવી માંગણી કરી. પોલીસની જગ્યા પર જ મનપા કમિશનર જે પર કાર્યવાહી કરે તે મંજૂર હોવાની વાત કર્મચારીઓએ કરી. જાણે જવાબદાર અધિકારીઓને મનપાના કર્મચારીઓ પર છાવરવા આગળ આવ્યા હોય તેવું આ વિરોધ પરથી લાગ્યું. એક તરફ જુનિયર અધિકારી સુપરવાઇઝર ચેતન રાણાને સસ્પેન્ડનું ઓર્ડર હતું, પરંતુ હજી સુધી તે ઓર્ડર પર પાસ થયો નથી. અધિકારી સસ્પેન્ડ થાય તો જેલમાં જશે તેવું પાલિકાને ભાન થતાં પાલિકાએ આ નિર્ણય અટકાવ્યો. હવે તમામ કર્મચારીઓએ એકઠા થઈને આ ફરિયાદનો વિરોધ કર્યો છે. ટેકનિકલ સ્ટાફ યુનિયન પ્રમુખ અજય પટેલે જણાવ્યું કે surat મહાનગરપાલિકાના કમિશનર તટસ્થ અને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરાવે અને તેમાં જો અમારો કર્મચારી કસૂરવાર રહે તો કર્મચારી પર surat મનપા જે કોઈ પગલાં લેશે તેમાં અમને કોઈ પણ જાતનો વાંધો નથી. આટલા બધા કર્મચારીઓ કામ કરે છે, ઘણા એવોર્ડ લાવે છે, કુદરતી હોનારત આફતોમાં કર્મચારીઓએ કામ કર્યું, પરંતુ તેમની કોઈ લાગણીને ધ્યાન આપવામાં આવી નથી. ફક્ત ને ફક્ત એક નજીવી બાબત ઊભી થાય તો એના પર આટલી મોટી કલમો લગાવવાની જે વાત ચાલે છે તેની અમે વિરોધ કરીએ. જે ઢાંકણ તૂટી ગયું છે કે કોઈ લઈ ગયું છે તેની કોઈ માહિતી નથી. ઢાંકણ ન હોવાને અકસ્માતને બાળકનું મોત થયું તેની અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમને કોઈ પણ વ્યક્તિનો બચાવ કરતા નથી તેમ કહ્યું.